ભારત વિકાસ પરિષદ એવું સંગઠન છે જેણે વર્ષોથી ભારત ભૂમિના પ્રાચીન મૂલ્યો, સંસ્કૃતિ અને સેવાની વિરાસતને જાળવી રાખી છે. ત્યારે ભારત વિકાસ પરિષદની ગુજરાતની પ્રથમ શાખાની સ્થાપનાના પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આયોજિત સ્વર્ણિમ જયંતિ મહોત્સવમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા. જે બાદ તેઓએ અમદાવાદ ખાતે સમસ્ત આદિવાસી ભીલ સમાજ આયોજિત સમૂહ લગ્ન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નવદંપતીઓને શુભકામના તેમજ સુંદર આયોજન બદલ સમાજને અભિનંદન પાઠવ્યા હતા. અમદાવાદના મોટેરા ખાતે આવેલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આગામી બાર ફેબ્રુઆરીના રોજ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વનડે મેચ રમાવાની છે, જેની ટિકિટનું આજથી વેચાણ શરૂ થઈ ગયું છે. સ્ટેડિયમ ખાતેથી પણ લોકો રૂપિયા પંદરસોથી લઈને બાર હજાર પાંચસો સુધીની ફિઝિકલ ટિકિટ મેળવી શકે છે. ત્યારે આજે રવિવાર હોવાથી મોટી સંખ્યામાં લોકો ટિકિટ ખરીદવા ઉમટી પડ્યા હતા. આજે અને આવતીકાલે એમ બે દિવસ જ ફિઝિકલ ટિકિટ લોકો સ્ટેડિયમ ખાતેથી ખરીદી શકશે. દિલ્હીમાં ભાજપે સત્યાવીસ વર્ષના લાંબા ગાળા બાદ ઐતિહાસિક જીત મેળવી છે. ત્યારે અમદાવાદના ખાનપુર ખાતે આવેલ ભાજપ કાર્યાલયમાં બીજેપીને મળેલી જીતની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરના સાંસદો, ધારાસભ્યો અને મોટી સંખ્યામાં સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા અને ઢોલ નગારા વગાડી, ફટાકડા ફોડીને જીતની ઉજવણી કરવામાં આવી હતી. દિલ્હી વિધાનસભાની સિત્તેર બેઠકોમાંથી ભાજપે અડતાલીસ અને આમ આદમી પાર્ટીએ બાવીસ બેઠકો જીતી હતી, જ્યારે દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસને એક પણ બેઠક મળી ન હતી.